તો આ આ આ એક બહુ એક્સાઇટમેન્ટ વાળું વસ્તુ છે કે કોઈને અ, આપણા શરીરમાં સાત ચક્ર છે જે જનરલી કોઈને ખબર નથી હોતા. હવે આ સાત ચક્ર વિશે આપણે વધારે જાણીએ તો એ સાત ચક્ર આપણને કેવી રીતના હેલ્પફુલ રહે છે આપણા રૂટીન લાઈફમાં?
સાત ચક્ર એવું છે કે જો હવે આ સાત ચક્ર છે ને આપણી માટે એક પ્રકારના ડિપાર્ટમેન્ટલ ઓફિસ છે. <laughs> સમજશો તો એવું છે કે હવે તમારે જેમ હવે તમે કહો ને કે લાઇટ વિભાગ અલગ છે, પછી તમારા જેમ ગવર્મેન્ટના મ્યુનિસિપલ કોર્પોરેશન અલગ વિભાગ છે.
તો હકીકતમાં હવે તમને કહું તો આજની તારીખમાં જો આપણા જીવનમાં જેમ ડૉક્ટર હોય છે એ એક અલગ ડિપાર્ટમેન્ટ છે. પછી આપણે ક્યારેક કોઈ પ્રોબ્લેમ થાય તો આપણે પોલીસને જોતા હોઈએ છીએ, કોર્ટ જતા હોઈએ છીએ. પછી આપણા જીવનમાં જેમ ભાઈ આપણે ઇન્કમ ટેક્સ ફાઇલ કરવી હોય તો આપણે ઇન્કમ ટેક્સવાળા પાસે જતા હોઈએ, પૈસા કમાવા માટે આપણે ઓફિસ જતા હોઈએ. તો દરેક આપણા લાઈફમાં ડિપાર્ટમેન્ટ અલગ અલગ છે. ફેમિલી બી એક પ્રકારની આપણે એક ડિપાર્ટમેન્ટ જ કહેવાય છે કે એમની માટે આપણે ટાઈમ કાઢતા હોઈએ, એમની માટે આપણે સમય સમય કાઢતા હોઈએ. તો દરેક આપણા જીવનમાં છે ને તમે જોશો ને નાના મોટા નાના મોટા દરેક પાર્ટમાં આપણી પાસે એક ડિપાર્ટમેન્ટ છે. આપણે દરેક ડિપાર્ટમેન્ટમાં જઈને આપણે એક રોલ પ્લે કરતા હોઈએ છીએ. તો જે રીતે આપણે રોલ પ્લે કરતા ને એ રીતે જ આપણા ચક્ર પણ હોય છે. ચક્ર હકીકતમાં એવું છે કે આપણામાં જે સાત ચક્ર છે એ જેમ એમ કહેતા ને લગ્નમાં લીધેલા સાત ફેરા એટલે સાત વચન જે કહેવાય છે, આપણા જીવનના સાત પલ કેવો કે સાત વચન કેવો, એને એ બધી જ વસ્તુ સાત ચક્રમાં આવે છે. હવે સાત ચક્રની અગર તમને કોઈક ઉદાહરણ આપું તો જેમ હવે મૂલાધાર છે, તો મૂલાધાર ચક્રમાં એવું છે કે અગર એ સમજો સ્થિર હોય તો તમારા જીવનમાં છે ને ત્યાંથી જ એમાંથી એવા વાઇબ્રેશન નીકળે જેના આધાર પર તમારી પ્રગતિ થાય, તમને ઉન્નતિ મળે, તમને હિંમત મળે, સ્ટ્રેન્થ મળે, કોન્ફિડન્સ મળે. સાથે લગ્ન કરવાનું જે સૌભાગ્ય છે એ પણ તમને મૂલાધાર જ આપશે.
અચ્છા.
હા, માતા પિતાનું સુખ પણ તમને મૂલાધાર આપશે ને તમારા જે હડ્ડીઓ એકદમ મજબૂત હોય ને એ પણ તમને મૂલાધાર જ તાકાત આપશે. પણ અગર તમારો મૂલાધાર ખરાબ ને તો તમે ગમે એટલી મહેનત કરો, તમે કોઈ દિવસ ઉપર ના આવો, તમે રેન્ટ પર ફરો, તમારા લગ્ન ના થાય, તમે કોઈ દિવસ હિંમત ના જુટાવી શકો અને તમે ડરેલા રહો, વધારે પૂરતા ફિયરમાં જીવો. આ સિમ્પટમ આવે જ્યારે તમારું મૂલાધાર ચક્ર વીક હોય, તમને બોન્સના પ્રોબ્લેમ આવે, હેરફોલ થાય, આ બધા ઇશ્યુ ત્યારે થાય જ્યારે તમારું મૂલાધાર ચક્ર વીક હોય. એ રીતે દરેક ચક્રનું પોતપોતાનું એક ડિપાર્ટમેન્ટલ છે. હવે આ જ વસ્તુ આજની તારીખમાં લોકોને સૌથી મનગમતી, સર અમારે ભાઈ પૈસા અટકાઈ ગયો હોય, પૈસા કમાવા હોય તો એનું શું છે? તો ભાઈ જે લોકો હવે એમ કહે કે ભાઈ પૈસાનો, તો પૈસાનો અગર મેઇન ચક્ર આપણે જોઈએ તો એ છે મણિપુર.
હા.
નાભી એટલે પેટની ઉપર, નાભીની ઉપર પેટ. હવે આ ચક્ર એવો છે કે અગર આ ચક્ર તમારો સ્થિર હોય ને તો તમને લાઈફમાં કોઈ દિવસ પૈસાની તકલીફ ના થાય, તમને પૈસાનો તંગી ના આવે, ઇન્કમ તમારી સારી ચાલે, તમારી જોબ સારી રહે યા તમે સારા બિઝનેસમેન હો, તમારું નજર જે છે જોવાની એ બહુ ચોખ્ખી હોય, તમે કામ કરવામાં ચોખ્ખા હો, તમારી ફિનિશિંગ ક્વોલિટી સારી. એટલે આ બધી વસ્તુ છે ને તમારું ત્યારે હોય જ્યારે તમારું મણિપુર ચક્ર સારું, તમારી પર્સનાલિટી, તમારી કાયા, લોકો સાથે વાત, વ્યવહાર એ તમારા ઘણા બધા સારા હો. પણ અગર મણિપુર ખરાબ તો પછી તમે રાવણ બની શકો. એનું કારણ છે કે અગર એ ખરાબ થાય તો પછી તમે ગલત સંગત, ગલત અસર, પછી તમે પૈસા ના કમાઓ, દરિદ્રતામાં જીવો, તમને સ્ટ્રગલ બહુ કરવું પડે નોકરી માટે, વ્યાપાર માટે, બિઝનેસ માટે. તો ત્યારે સમજી જાઓ તમારા મણિપુર ચક્રમાં ઇશ્યુ. એટલે તમે અગર ચક્રના વિષયમાં સારી રીતે જાણો ને તો તમે તમારી જિંદગીને જાતે બેલેન્સ કરી શકો.
એટલે આપણે આ ચક્ર બેલેન્સિંગ જે કહેવાય છે રેકીમાં, તો સેમ એ પ્રોસેસમાં આમાં એ જ વસ્તુ કરવામાં આવે છે કે ચક્રાસ બેલેન્સ આપણે કરી શકીએ છીએ આ શીખીને.
બરોબર છે. રેકીમાં એકચ્યુઅલી શું છે કે રેકીની પદ્ધતિના પ્રમાણે આપણે એક એવા ટાઈપની એક મેડિટેશન ટેકનિક શીખવાડીએ છીએ જેનામાં આપણા ચક્રા બેલેન્સ થાય છે. બાકી ચક્રા બેલેન્સ કરવાના આમ બી પદ્ધતિ ઘણા બધા છે. હવે તમે યોગ કરો છો તો જ્યારે તમે યોગા કરો ને એટલે દરેક યોગાનો સ્ટેપ બીજું કાંઈ નથી, તમારા ચક્રાને નાડીને અલાઇન કરવાની જ પદ્ધતિ છે. અગર તમે બહુ ધ્યાનથી સમજશો ને યોગ, તો જે બ્રીધિંગ કરીને બ્રીધિંગ છોડીએ ને તો એ નસ ખેંચવાનો પ્રક્રિયા છે કે તમે જ્યારે સ્ટ્રેચ કરો છો ને તો જે તમારી નસ આમ આડી થયેલી હોય એ સીધી કરવા માટે હોય છે. એટલે યોગા પણ તમારે આની માટે છે. અચ્છા, જે લોકોને યોગા કરવામાં કંટાળો આવતો હોય તો જેમ પછી આપણા પંડિતો છે બધા, તો પંડિતો પાસેથી જ્યારે આપણે જો ગ્રહ કરાવતા હોય છે, ગ્રહ પૂજન, ગ્રહ શાંતિ, એટલે એ બી એક પ્રકારથી ચક્રા બેલેન્સિંગ જ છે. તમે જેટલા પણ ગ્રહ પૂજન કરો, હવે જેમ મૂલાધાર છે તો એ મંગલનો છે, સ્વાધિષ્ઠાન છે એ શુક્ર છે, એવી રીતે દરેક ચક્ર સાત ગ્રહ છે આપણા, તો સાત ગ્રહ ફિઝિકલ છે. મેં તમને કીધું ને બે ગુપ્ત છે, એ રાહુ અને કેતુ. તો એ જે બે ગ્રહ છે ને એ ગુપ્ત છે, છાયા ગ્રહ છે. એટલે આ દરેક ગ્રહોની જ્યારે તમે પૂજા કરો ને ત્યારે તમારા ચક્રા જ સ્થિર થાય છે હકીકતમાં.
ઓકે.
એમ તો ગ્રહો જે આપણે બહાર ગોતતા હોય ને બહાર નથી, બધું અંદર જ છે.
અંદર છે.
એટલે તમે આજની તારીખમાં તમે ગમે એટલી પદ્ધતિ પ્રકૃતિ પદ્ધતિએ જાઓ, એ દરેક વસ્તુ તમે એકચ્યુઅલી જે જે કરો છો એ તમારા ચક્રા બેલેન્સિંગ કરવા માટે કરતા હો.
રસ્તાઓ છે, બરાબર છે.